નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે બધા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે જીરાના પાકને. આજે પણ ઝાકળનું પ્રમાણ થોડુંક વધારે હતું અને એક તો મિત્રો દિવસે આપણે તાપમાન વધારે હોય છે, એટલે કે તડકો હોય છે, અને રાતે ઠંડી હોય છે અને સવારે ઝાકળ પણ વધારે જોવા મળે છે. તો હવે મિત્રો આજે મિક્સ ઋતુ થઈ ગઈ છે અત્યારે. હવે મિત્રો જીરામાં શું માવજત કરવી જોઈએ જેના વધારે ઝાકળ આવે? અત્યારે મિત્રો જીરા ઉપર ઝાકળ આવે છે એટલે મિત્રો એ જીરાનો દાણો હોય છે જે એ દાણો નાનો થઈ જતો હશે અને લાલ કલરનો થઈ જતો હશે. તો મિત્રો હવે જે એ જીરાનો દાણો લાલ કલરનો ન થાય એની માટે આપણે કેવી દવાઓનો ઉપયોગ કરવાનો છે એની તમને હું આજે આ વિડીયોમાં માહિતી આપીશ. તો વિડીયોને જરૂરથી છેલ્લે સુધી જોજો અને વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં, જેમ કે અત્યારે ઝાકળ વધારે આવે છે એટલે તમારે એક તો કોઈ પણ સારી એવી ફૂગનાશક દવા લેવાની છે. જેમ કે તમે સાપ પાવડર લઈ શકો, જેમાં મેન્કોજેબ 63% અને જે કાર્બેડાઝિમ 12% આવે છે. અને બીજું મિત્રો એનાથી પણ સારું ફૂગનાશક તમે જે ડાયથન 45 આવે છે એનો ઉપયોગ તમે સારો એવો કરી શકો છો, એનું તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. અને મિત્રો કોઈ પણ દવા મિત્રોનો છંટકાવ કરો એની સાથે મિત્રો તમારે જરૂરથી અત્યારે જે આ વેટ શીટ આવે છે ધાનુકા કંપનીનું વેટ શીટ, એનો તો મિત્રો જરૂરથી ઉપયોગ કરવાનો છે તમારે. ઝાકળમાં મિત્રો તમને જોરદાર રિઝલ્ટ જોવા મળશે. આનું ઝાકળ તમારા જીરામાં સાવ જ ઓછો બેસશે મિત્રો, જ્યારે પણ તમે આ જે ધાનુકા કંપનીનું વેટ શીટ આવે છે એનો ઉપયોગ કરશો ત્યારબાદ મિત્રો તમને ઝાકળમાં બહુ સારું એવું રિઝલ્ટ મળશે. જેમ કે ઝાકળ જે છે મિત્રો આનો છંટકાવ કર્યા પછી ઝાકળ જીરા ઉપર ટકતો નથી, એટલે કે અડતો જ નથી જીરાને. તો આપણે પણ મિત્રો આમાં છંટકાવ કરેલો છે વેટશીટનો અને આપણને સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું છે. તો તમે પણ મિત્રો જરૂરથી આનો એક છંટકાવ કરજો. ઘાટેથી છંટકાવ તમારે કરવાનો છે. જેમ કે ડાયથન લ્યો તમે, એની સાથે મિત્રો આનો છંટકાવ તમે 5 ml ઉપર કરજો. આનો 5 mlનું માપ છે, પણ તમારે થોડોક વધારે દવાનું પ્રમાણ રાખી અને ઉપયોગ કરવાનું છે, એટલે તમને સારું રિઝલ્ટ જોવા મળશે જીરામાં. તમારે જીરાનો દાણો હોય છે જે લાલ નહીં થાય અને જે દાણો નાનો નહીં થાય અને જેમ કે વરિયાળી સુકાતી હોય એ પણ મિત્રો અટકી જશે. કેમ કે મિત્રો ઝાકળ આવે છે એટલે એનો દાણો હોય છે એ લાલ કલરનો થઈ જાય છે જીરાનો અને પછી એ સુકાઈ જાય છે. તો એ મિત્રો નુકસાન આપણા જીરામાં ન થાય એટલા માટે જરૂરથી તમે મિત્રો એક સારો એવો છંટકાવ કરજો, સારી એવી ગરમ દવાનો ઉપયોગ કરજો અત્યારે મિત્રો. કેમ કે ઝાકળ છે મિત્રો એની સામે જો આપણે રક્ષણ મેળવવું હોય તો તમારે એક તો ફૂગનાશક સારી લેવાની છે અને એની સાથે મિત્રો આ હું તમને ખાસ ભલામણ કરું છું એ માટે, કેમ કે મિત્રો આનું સારું એવું રિઝલ્ટ છે ઝાકળ માટે, એટલે આપણે આની માહિતી આપીએ છીએ. તો આનો વેટશીટનો તો ઉપયોગ તમારે જરૂરથી મિત્રો કરવાનો છે. આની સાથે કોઈ પણ દવા સારી ફૂગનાશક લેવાની છે એટલે તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. આ જીરું તમે જે મિત્રો જોઈ રહ્યા છો, આપણે પણ આમાં છંટકાવ કરેલો છે અને તમને મિત્રો હું એક ફોટો પણ મૂકી દઈશ કે આજે વેટશીટનો ઉપયોગ કરશો ત્યારબાદ તમને શું રિઝલ્ટ જોવા મળશે, શું તફાવત તમારા જીરામાં રહેશે. જેમ કે એક બાજુ આપણે આ વેટશીટનો ઉપયોગ કરેલો છે અને બીજી બાજુ મિત્રો જે છે એમાં ઉપયોગ નથી કરેલો. એમાં તમે તફાવત જોઈ લેજો, આપણે ફોટો મૂકશું એક વિડીયોમાં, એ જોઈ અને તો જરૂરથી મિત્રો દવાનો સારો એવો છંટકાવ કરી દેજો અને આ વેટશીટનો તો ઉપયોગ જરૂરથી તમારે કરવાનો જ છે, એટલે તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે જીરામાં ઝાકળ સામે મિત્રો. અને તાપમાન પણ મિત્રો વધારે છે એટલે આપણું જીરું પણ મિત્રો જે છે એ ઝડપથી પાક ઉપર આવી જાય છે, એટલે જરૂરથી આ દવાનો સારો એવો છંટકાવ કરી દો એવી મારી ખાસ ભલામણ છે. તો આપણે મિત્રો આ વિડીયોમાં આટલું જ. આપણે એક મિત્રો નેક્સ્ટ વિડીયો આપણે એક બનાવવાના છીએ જીરાનો, આપણા જીરા વિશે, અને તમને પણ મિત્રો આ વિડીયોમાં પણ આપણું જીરું બતાવી દઉં. જે મિત્રો એક જ સરખું જીરું છે બધું, અને આપણે આ જમીન ઉપર 15 કિલોનું વાવેતર કરેલું છે અને એક જ સાથે કરેલું છે. તમને હું એ પણ બતાવું જરાક આપણું જીરું કેવું છે. અને અત્યારે આપણું જીરું જે છે એ ખાટું પણ થવા માંડ્યું છે, તો એ પણ તમને જણાવી દઉં. અને આપણે આગળ એક વિડીયો મૂકશું જેમાં જે 05234 અને જે બોરોનનો ઉપયોગ કરેલો છે એમાં મિત્રો કેવું રિઝલ્ટ આપણને મળ્યું છે ઉત્પાદનમાં, તો એ પણ જરૂરથી આપણે મૂકશું, એનું રિઝલ્ટ કેવું મળેલું છે 05234 અને બોરોનનો આપણે ઉપયોગ કરેલો છે.